નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આરાધના ગુજરાતી ન્યૂઝના આજના તાજા સમાચારોમાં. જુઓ, આખું વર્ષ કેવું ગયું એ તો આપણે બધા જાણીએ છીએ, પડકારોથી ભરેલું. પણ શું તમને ખબર છે કે સરકારે કેટલાક એવા નિર્ણયો લીધા જેણે બહુ જ ચૂપચાપ તમારા ખિસ્સામાં વધારે પૈસા મૂકી દીધા? એવા તો કયા હતા એ 5 નિર્ણયો? આ મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવીશું આજના અહેવાલના બિલકુલ અંતમાં, તો જોડાયેલા રહેજો. તો ચાલો ફટાફટ એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આટલું નુકસાન થયું તો પણ ખેડૂતો કેમ કરી રહ્યા છે રેકોર્ડ બ્રેક વાવણી? અંબાલાલ પટેલની એવી કઈ ચેતવણી છે જે ઊભા પાકને બરબાદ કરી શકે છે? ખેડૂતોને કઈ રીતે મળશે 4 લાખ રૂપિયાની મોટી સરકારી સહાય? પાટણમાં જે શંકાસ્પદ ટ્રક પકડાયો એની અંદર એવું તો શું હતું? શાળાઓને અને સરકારી ઓફિસોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી કોણ આપી રહ્યું છે? મોરબીના એ હિટ એન્ડ રન કેસનો ટ્રક આખરે ક્યાંથી મળ્યો? અને હા, સૌથી મોટો સવાલ જેનો જવાબ તમને અંતમાં મળશે, 2025ના એ કયા 5 નિર્ણયો છે જેણે મધ્યમવર્ગીય પરિવારોને ખરેખર આર્થિક રાહત આપી? આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, પણ એ પહેલાં અમને તમારો સાથ જોઈએ છે. જો તમને અમારું કામ ગમતું હોય તો આ અહેવાલને એક લાઇક જરૂર કરજો, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, તમે કયા ગામ કે શહેરમાંથી આ જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં અમને ચોક્કસ જણાવજો. ચાલો તો શરૂઆત કરીએ એકદમ સારા અને સકારાત્મક સમાચારથી. આટલા બધા પડકારો આવ્યા છતાં ગુજરાતના આપણા મહેનતુ ખેડૂતોએ આ વર્ષે રવિ પાકના વાવેતરમાં એક નવો જ રેકોર્ડ બનાવી દીધો છે. અને જુઓ, આંકડાઓ ક્યારે ખોટું નથી બોલતા. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે 37,000 હેક્ટર વધુ જમીનમાં વાવેતર થયું છે. આનો સીધો મતલબ એ છે કે સરકારની જે સહાય યોજનાઓ સમયસર મળી એનાથી ખેડૂતોમાં એક નવો જ વિશ્વાસ અને જોશ આવ્યો છે. અને એટલું જ નહીં, કૃષિ વિભાગે પણ ખાતરી આપી છે કે ખાતરનો સ્ટોક પણ પૂરેપૂરો છે. મતલબ કે રાજ્યના ખેતીવાડી માટે આ ખૂબ જ સારા સંકેત છે. પણ જ્યાં એક સારા સમાચાર છે, ત્યાં ખેડૂત ભાઈઓ માટે એક ચિંતાના સમાચાર પણ છે. અને આ ચિંતાનું કારણ છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની એક મોટી ચેતવણી. અંબાલાલ પટેલનું કહેવું છે કે આવનારા દિવસોમાં હવામાન અચાનક પલટો મારી શકે છે અને માવઠું એટલે કે કમોસમી વરસાદ ખાબકી શકે છે. હવે આનાથી શું થશે? ઘઉં અને શાકભાજી જેવા ઊભા પાકમાં ફૂગના રોગો ફેલાવાનું જોખમ વધી જશે. ખાસ કરીને જીરાનો પાક, એના માટે તો આ ભેજવાળું વાતાવરણ બહુ જ નુકસાનકારક છે. એટલે ખેડૂતોને સલાહ છે કે પોતાના પાકને બચાવવા માટે અત્યારથી જરૂરી પગલાં લેવાનું શરૂ કરી દે. તમારા વિસ્તારમાં અત્યારે કેવું વાતાવરણ છે અને અંબાલાલ પટેલની આગાહી પર તમને કેટલો ભરોસો છે? નીચે કોમેન્ટમાં અમને જરૂર જણાવજો. હવે હવામાનના આવા પડકારો સામે લડવા માટે ખેડૂતોને સૌથી વધુ જરૂર હોય છે આર્થિક મદદની. અને આ વાતને ધ્યાનમાં રાખીને જ સરકારે 2025 માટે એક નવી ગ્રાન્ટ યોજનાની જાહેરાત કરી દીધી છે. હા, તમે બરાબર સાંભળ્યું. આ યોજના હેઠળ ખેડૂતોને 4 લાખ રૂપિયા સુધીની સીધી આર્થિક સહાય મળશે.
અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ પૈસા કોઈ વચેટિયા વગર સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. આ પારદર્શિતા જ આ યોજનાને ખરેખર ખાસ બનાવે છે. અરે ઊભા રહો, હજુ તો ખરો મસાલો બાકી છે. પાટણના એ ટ્રકમાં શું હતું? ગુજરાતને ધમકી કોણ આપી રહ્યું છે? મોરબી કેસમાં શું નવી અપડેટ છે? અને હા, ભૂલતા નહીં, એ 5 નિર્ણયો જેણે તમારા ઘરનું બજેટ બદલી નાખ્યું. જોતા રહેજો, કારણ કે હવે કહાની વધુ ગંભીર અને રસપ્રદ બનવાની છે. ચાલો, હવે વાત કરીએ રાજ્યની સુરક્ષાને લગતા કેટલાક સમાચારોની. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં પોલીસે એક શંકાસ્પદ ટ્રકને પકડી છે, જેણે અનેક સવાલો ઊભા કર્યા છે. થયું એવું કે પોલીસને એક પાક્કી બાતમી મળી હતી. એના આધારે એમણે એક શંકાસ્પદ આઈશર ટ્રકને રોકી અને જ્યારે ટ્રકની તલાશી લેવામાં આવી તો અંદરથી એક બે નહીં પણ પૂરા 15 પશુઓ મળી આવ્યા. અત્યારે તો પોલીસે ટ્રક અને પશુઓ બંનેને પોતાના કબજામાં લઈ લીધા છે અને આ ગેરકાયદેસર કામ પાછળ કોણ કોણ છે એની તપાસ શરૂ કરી દીધી છે. તારીખ 18 ડિસેમ્બર. આ દિવસ ગુજરાત માટે બે અલગ અલગ ચહેરાઓ લઈને આવ્યો. એક તરફ ચિંતા અને તણાવ હતો, તો બીજી તરફ વિકાસ અને આશા હતી. જુઓ, એક બાજુ અમદાવાદની ઘણી શાળાઓ અને વડોદરાની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાડી દેવાના ધમકીભર્યા ઈમેલ મળ્યા, જેનાથી આખા રાજ્યની સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ. તો બીજી બાજુ વાવથરાદ વિસ્તારમાં લોકો માટે નવા વિકાસના કામોનું ઉદ્ઘાટન થયું, જે એક સારી વાત છે. આવી ઘટનાઓ બને ત્યારે આપણી સુરક્ષા એજન્સીઓની કામગીરી પર તમને કેટલો ભરોસો છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે એક ખૂબ જ દુઃખદ ઘટનાના અપડેટની વાત કરીએ. મોરબીમાં જે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, એમાં પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. જે ટ્રકે બનાસકાંઠાના 4 નિર્દોષ લોકોનો જીવ લીધો હતો, એ ટ્રક આખરે જામનગર હાઈવે પરથી બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. ડ્રાઈવર હજી પણ પોલીસની પકડથી દૂર છે, પણ આ ટ્રક મળવો એ કેસ માટે એક ખૂબ મોટો પુરાવો છે. પોલીસે ટ્રકને ફોરેન્સિક તપાસ માટે મોકલી દીધો છે અને ડ્રાઈવરને શોધવા માટે ચારે બાજુ નાકાબંધી કરી દીધી છે. અને હવે એ સમય આવી ગયો છે જેની આપણે સૌ શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. ચાલો જાણીએ સરકારના એ 5 મોટા નિર્ણયો જેણે 2025માં મધ્યમ વર્ગના જીવન પર સૌથી મોટી અને સૌથી સારી અસર કરી. ચાલો એક પછી એક આ પાંચેય નિર્ણયોને સરળ ભાષામાં સમજીએ. પહેલું, ટેક્સ સ્લેબમાં મોટો સુધારો. સરકારે નવી કર વ્યવસ્થામાં 7 લાખ રૂપિયા સુધીની આવકને ટેક્સ ફ્રી કરી દીધી. આનો સીધો મતલબ એ થયો કે લાખો નોકરિયાત લોકોના હાથમાં દર મહિને વધુ પૈસા બચવા લાગ્યા.
બીજું, બેન્કિંગના નિયમોને સરળ બનાવાયા. કેવાયસી જેવા નિયમો સહેલા થયા, જેથી સામાન્ય માણસ માટે બેંકના કામકાજમાં સરળતા રહી. ત્રીજું, લોન લેવાની પ્રક્રિયા સહેલી બની. હોમ લોન અને પર્સનલ લોન માટેના કાગળિયા ઓછા થયા, એટલે લોન ફટાફટ મંજૂર થવા લાગી. ચોથું, લોનના વ્યાજદરમાં ઘટાડો. આની સીધી અસર તમારા ઈએમઆઈ પર પડી અને હપ્તા થોડા હળવા થયા. અને પાંચમું, ઘરખર્ચ ઘટાડવાની નીતિઓ. સરકારે પેટ્રોલ, ડીઝલ અને ગેસના બાટલા પર થોડી રાહત આપી, જેનાથી રસોડાનું બજેટ પણ સુધર્યું. આ પાંચ પગલાંએ મળીને 2025ને મધ્યમ વર્ગ માટે ખરેખર એક મોટી રાહતનું વર્ષ બનાવ્યું. તો આપણે જોયું કે દરેક નિર્ણયની પોતાની એક અલગ અને ખાસ અસર હતી. કોઈએ માસિક બચત વધારી તો કોઈએ મોટા ખર્ચાઓને સરળ બનાવ્યા. હવે સવાલ એ છે કે આવનારા નવા વર્ષમાં આ પાંચમાંથી કયો એક નિર્ણય તમારા પરિવારના ભવિષ્ય પર સૌથી લાંબી અને સકારાત્મક અસર કરશે? તમારા મંતવ્યો જાણવાની અમને ખૂબ જ ઉત્સુકતા રહેશે.
તો બસ, આજના આ ખાસ અને ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આટલું જ. જો તમને આ માહિતી મહત્વની લાગી હોય તો તમારો પ્રેમ બતાવવા માટે લાઇક બટન જરૂરથી દબાવજો અને આવા જ સમાચારોના નિષ્પક્ષ અને સ્પષ્ટ વિશ્લેષણ માટે આરાધના ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર અને જોડાયેલા રહો.